સૌપ્રથમ તો દર્શક મિત્રો વાત કરીએ ખેડાની, તો આજના દિવસે ખેડાના ગળતેશ્વર પાસે નદીમાં ડૂબતા ત્રણના મોત થયાની ઘટના બની છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર બની મચી ગઈ છે. એટલે કે ખેડાના ગળતેશ્વર ખાતે અમદાવાદથી નવ જેટલા મિત્રો હતા, એક સાથે ફરવા માટે અહીં આવ્યા હતા અને નદીમાં નાહવા ગયા હતા અને તેઓને આજે કાળ ભરકી ગયો હતો. મહીસાગર નદીમાં ચાર યુવકો નાહવા માટે પડ્યા હતા. જ્યારે આ ઘટનામાં એક મિત્ર જ્યારે ડૂબવા લાગ્યું ત્યારે તેને બચાવવા માટે મિત્રો ગયા હતા અને ત્રણ લોકોને કાળ ભરકી ગયો હતો. અમદાવાદથી નવ જેટલા મિત્રો ગળતેશ્વર ફરવા માટે આવ્યા હતા અને તે દરમિયાન જ ગળતેશ્વરની મહીસાગર નદીમાં નાહવા આવેલા પૈકી ચાર મિત્રો ડૂબી ગયા હતા, જે બાદ ઘટના સ્થળે ઉપસ્થિત સ્થાનિક તરવૈયાઓ ચારમાંથી એકનો જીવ બચાવ્યો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે ખેડાથી અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. પ્રતિકજી, આજે આ બનાવ બન્યો છે, ગળતેશ્વર પાસે નદીમાં ડૂબતા ત્રણના મોત થઈ ગયા છે.
જી, ચોક્કસથી વાત કરીશું ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં જે મહીસાગર નદીમાં અમદાવાદથી નવ લોકો અહીં આવ્યા હતા, એમાંથી જે ચાર લોકો નાહવા પડ્યા હતા અને એમાંથી ત્રણ લોકો ડૂબતા લાગતા હતા અને બચાવ બચાવની બૂમો પાડતા સ્થાનિક તરવૈયાએ તેમણે બચાવની કોશિશ કરી હતી, પરંતુ તે લોકો ત્યાં ત્યાં જ સ્થળ પર જ ડૂબવાથી એમનું કરુણ મોત નીપજ્યું હતું અને એમાંથી ચારમાંથી એક જણને સ્થાનિક તરવૈયા દ્વારા બચાવવામાં સફળતા મેળવી હતી અને ત્યારબાદ સેવાલિયા સરકારી હોસ્પિટલમાં એમણે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં હતા અને સ્થાનિક પોલીસ દ્વારા એની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી.
તો પ્રતિકભાઈ, આ પહેલા પણ આવા ઘણા બધા બનાવો બનતા હોય છે જ્યાં લોકો મસ્તી કરવા જતા હોય છે અને આવી ઘટના બની જતી હોય છે.
જે ચોક્કસથી વાત કરીએ તો જે ગળતેશ્વર નદી છે તે પુલ પણ વ્યવસ્થિત રીતે નથી અને જે આજુબાજુ જે ખુલ્લું જે નદીનું છે તેમાં પણ કોઈ પાર બાંધવામાં આવતી નથી, કોઈ વ્યવસ્થા છે સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ જાતની ત્યાં વ્યવસ્થા નથી. તે બહારના જે આવે છે તેમને કોઈ પણ પ્રકારની માહિતી હોતી નથી કે કઈ રીતે આપણે ત્યાં નદીમાં નાહવા પડે છે, તેમને કોઈ પણ જાતની માહિતી હોતી નથી. તે પણ એ જે સ્થાનિક લોકોની પણ પ્રશાસનની પણ બૂમ ઉઠી શકે, એમાં પણ એ લોકોને કંઈક ને કંઈક બોર્ડ લગાવવો જોઈએ કે નોટિસ હોય છે કે આ રીતનું આનાથી આગળ ના જાય, તે રીતનું પણ સ્થાનિક પ્રજાઓમાં પણ બૂમ ઉઠવા પામી છે.
જે આ ઘટના ઘટી છે તેમાં કેટલા લોકો ત્યાં હાજર હતા બનાવ સ્થળ પર અને કઈ રીતે ખબર પડી કે આ લોકો ત્યાં ડૂબી રહ્યા છે?
જે ચોક્કસથી વાત કરીએ તો તે લોકો નવ લોકો અમદાવાદથી નાહવા માટે આવ્યા હતા. નવમાંથી જે ચાર લોકો જે નાહવા પડ્યા હતા અને જે આગળ નહાતા નહાતા એ લોકોએ બચાવ બચાવની બૂમો પાડી હતી અને જે સ્થાનિક લોકો હતા તે સ્થાનિક લોકો પણ નાહવા માટે હતા, તે સ્થાનિક લોકોએ તેમનો હેમખેમ રીતે એમનો જીવ બચાવવાના ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ જે સદનસીબે જે ઘટના બની તે ત્રણ લોકોને બચાવવામાં નિષ્ફળ રહ્યા હતા. તે ડૂબવાથી તેમનું કરુણ મોત નીપજ્યું હતું અને એક જણને બચાવવામાં સફળતા મળી હતી. બચાવ બચાવવાના બૂમોથી જે સ્થાનિક લોકોને જાણ થઈ હતી. જી.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખેડાના ગળતેશ્વર પાસે નદીમાં ડૂબતા ત્રણના મોત થઈ ગયા છે. મહીસાગર નદીમાં ચાર યુવકો નાહવા પડ્યા હતા. આજે મિત્રો હતા તે અમદાવાદના હતા અને અહીં ફરવા માટે આવ્યા હતા. ડૂબતા મિત્રને બચાવવા જતા ત્રણ મિત્રો પણ પાણીમાં ડૂબી ગયા હતા. એક યુવકને સ્થાનિક તરવૈયાઓ દ્વારા બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્રણ યુવકોના મોત થયા છે. મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. અમદાવાદના નવ યુવકો ગળતેશ્વર આવ્યા હતા અને તેઓને કાળ ભરકી ગયો હતો. નવ જેટલા મિત્રો અમદાવાદથી અહીં ફરવા માટે આવ્યા હતા.